પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના સમીકરણોમાંથી સૌથી વધુ આયનીકરણ ઉર્જા શેમાં જોવા મળે છે? મતલબ કે ચાર સમીકરણો છે આપણી આપણી પાસે, અને આ ચાર સમીકરણોમાંથી આપણે સૌથી વધારે આયનીકરણ ઉર્જા. સર, તમે તો ક્લાસરૂમમાં કીધું હતું કે ભાઈ તમારે કોઈ આંકડા યાદ નથી રાખવાના. ભાઈ નથી જ રાખવાના, કોને કીધું તમે આંકડા યાદ રાખો? બરાબર. પણ જનરલ વાત કરું કે જો ફર્સ્ટ આયનીકરણ એન્થાલ્પી કોને કહેવાય? એમ માંથી માની લો કે એમ પ્લસ બને તો એને કહેવાય ફર્સ્ટ આયનીકરણ એન્થાલ્પી, અને પછી એમ પ્લસ ટુ બને તો જેને કહેવાય દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી, બરાબર. અને એમ પ્લસ ટુ માંથી માની લો એમ પ્લસ થ્રી બને તો એને કહેવાય તૃતીય આયનીકરણ એન્થાલ્પી. જરૂરી નથી આવું જ કહેવાય. માની લો કે હું તમને કહું હું એમ પ્લસ થી ચાલુ કરું છું તો મારી આ પ્રથમ આયનીકરણ એન્થાલ્પી થઈ ગઈ, બરાબર છે. તમે ક્યાંથી શરૂ કરો છો, એક એક ઇલેક્ટ્રોન દૂર કરતા જાઓ, એ તમારી બનતી જશે આયનીકરણ એન્થાલ્પી. સમજી ગયા? ઓકે. પણ હવે જો જો આ જે છે ઓલરેડી એક ઇલેક્ટ્રોન દૂર થઈ ગયો, તો જનરલી આ હશે દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી, જનરલી વાત છે. આ હશે ફર્સ્ટ આયનીકરણ એન્થાલ્પી, બરાબર છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે કોઈ બીજા સંદર્ભ નથી આપ્યા તો આપણે જે સિમ્પલ ડેફિનેશન જે આપણે સમજ્યા છીએ એને ફોલો કરી લેવાની. ટુ માંથી થ્રી, ટુ માંથી થ્રીમાં જવું એટલે થર્ડ આયનીકરણ એન્થાલ્પી, અને વન માંથી ટુ માં જવું એટલે સેકન્ડ આયનીકરણ એન્થાલ્પી. વન માંથી ટુ માં જવું એટલે સેકન્ડ. તો સૌથી વધારે આયનીકરણ ઉર્જા કઈ હોય? આપણે કીધું છે હંમેશા પ્રથમ આયનીકરણ એન્થાલ્પી કરતા વધુ હોય દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી કરતા વધુ હોય હંમેશા તૃતીય આયનીકરણ એન્થાલ્પી. તો આનો જવાબ બનશે આ ઓપ્શન નંબર ત્રણ. અને આ ક્વેશ્ચન સાવ ઈઝી છે, કોઈ હાર્ડ ક્વેશ્ચન નથી, તો આને ખાસ ઈઝી ની અંદર એડ કરી દો.